ભાદરવી મહાકુંભમાં લાખો માઈ ભક્તો આનંદ અને ઉત્સાહ સાથે જોડાઈ રહ્યા છે, ત્યારે છેલ્લા પાંત્રીસ વર્ષથી અવિરતપણે ચાલતો ખમણિયા કેમ્પ લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. અનેક લોકો આ કેમ્પની મુલાકાત લઈ અને પોતાની ખુશી વ્યક્ત કરી રહ્યા છે. માઈ ભક્તોની સેવા માટે પ્રખ્યાત ખમણિયા કેમ્પ, જે છેલ્લા પાંત્રીસ વર્ષથી અવિરત રૂપે પોતાની સેવા માઈ ભક્તો માટે પૂરી પાડી રહ્યું છે. માઈ ભક્તોની સેવા માટે અંબાજીના વિવિધ માર્ગો પર ઠેર ઠેર સેવા કેમ્પો ઊભા કરવામાં આવ્યા છે. તો અરવલ્લીની ગિરિમાળાઓમાં જગતજનની અંબાનો મહાપર્વ ચાલી રહ્યો છે, ત્યારે ભાદરવી મહાકુંભમાં લાખોની સંખ્યામાં માઈ ભક્તો ઉમટી રહ્યા છે. માઈ ભક્તોની સેવા માટે અંબાજીના વિવિધ માર્ગો ઉપર ઠેર ઠેર જગ્યાએ સેવા કેમ્પો ઊભા કરવામાં આવ્યા છે. સેવાભાવી સંસ્થાઓ અને લોકો દ્વારા અંબાજી આવતા તમામ માર્ગો ઉપર સેવાકીય કેમ્પ દ્વારા ભક્તોની સેવા પૂરી પાડી રહ્યા છે. આ સેવા કેમ્પોમાં જમવા, ચા, નાસ્તો, પાણી, આરોગ્ય સહિતની અનેક સેવાઓ ભક્તો માટે ઊભી કરવામાં આવી છે. તો લાખોની સંખ્યામાં આવતા માઈ ભક્તો જે દૂર દૂરથી પગપાળા અને સંઘોને લઈને આવે છે, તે આ સેવાઓનો લાભ લઈ રહ્યા છે. આ સેવા કેમ્પો વચ્ચે આવેલા પ્રખ્યાત ખમણિયા કેમ્પ, જે છેલ્લા પાંત્રીસ વર્ષથી અવિરત રૂપે પોતાની સેવા માઈ ભક્તો માટે પૂરી પાડી રહ્યું છે. ખમણિયા કેમ્પની વાત કરવામાં આવે તો આ કેમ્પ એટલો પ્રખ્યાત છે, જેનો લાભ લાખોની સંખ્યામાં ભક્તો તો ઠીક, પરંતુ અંબાજીના સ્થાનિકો પણ આ કેમ્પની અવશ્ય મુલાકાત લેશે. ખમણિયા કેમ્પમાં ખમણ, કઢી, ચા, નાસ્તો, મેડિકલ દવાઓ જેવી સુવિધાઓ ભક્તો માટે ઉપલબ્ધ કરાવવામાં આવી છે. અમદાવાદ મણિનગર વિસ્તારના જય અંબે મંડળના બસો જેટલા સ્વયંસેવકો આ ખમણિયા કેમ્પમાં ચોવીસ કલાક સાતે દિવસ માટે માઈ ભક્તોની સેવા કરે છે. એક જ ક્વોલિટીની ખમણ અને કઢી ભક્તોને આપી રહ્યા છે. અનેકો સુવિધાઓ સાથે સજ્જ આ ખમણિયા કેમ્પનો લાભ લઈ ભક્તોએ પણ આનંદ વ્યક્ત કર્યો હતો.
આ અમારો ખમણીયો કેમ્પ છેલ્લા પાંત્રીસ વર્ષથી ચાલે છે. અમારું જય અંબે યુવક મંડળ છ જણા અને સ્વર્ગસ્થ શ્રી સચિનભાઈ પટેલ, એમના આયોજનના એમના માધ્યમથી આ અમે પાંત્રીસમું વર્ષ અમારું આજે અહીંયા પૂરું થશે આ વર્ષે ભાદરવી પૂનમના મેળાની અંદર. તો જેટલી બને એટલી સેવા અમે આ યાત્રાઓના આપીએ છીએ. એમાં ખમણ, કઢી, ચા, કોફી, આ રીતની અમે એમને સુવિધા પૂરી પાડીએ છીએ. કદાચ ક્યાંય કોઈને તકલીફ પડી હોય તો ડૉક્ટર, નર્સ એ પણ હાજર છે અને એ પણ સુવિધા અમારા કેમ્પ ઉપર થાય છે.
કેટલા સ્વયંસેવક તમારા કેમ્પમાં?
અમારા ત્યાં સ્વયંસેવકની અંદર બસો જણા કામ કરતા હોય છે. તો અને બીજા અમારા જે સ્વર્ગસ્થ સચિનભાઈ છે, એમના ભાઈ શ્રી મહેન્દ્રભાઈ, એમને આ એક વિચાર આવેલો, અમે આ કાર્યક્રમ ચાલુ કર્યો છે માતાજી માટેનો.
ખાસ કરીને માઈ ભક્તો આ અવસરનો લાભ લેતા હોય છે, તો કઈ રીતે તમારી પરિસ્થિતિઓ છે, કાર્ય કરવાની કેવી રીતે થતું હોય?
તો અમારી જે પરિસ્થિતિ હોય છે, ઘણી વખત તો એવી પરિસ્થિતિ વિટંબણા થઈ જાય કે શું કરવું, પહોંચી કઈ રીતે વળવું, પણ એ માની કૃપા થાય એ તો બધું અમે પહોંચી વળીએ છીએ. તો છ દિવસ સુધી અમારો કેમ્પ ચાલે છે. સત્તર તારીખ સાંજ સુધી માનો જ્યાં સુધી પ્રસાદ હશે ત્યાં સુધી માઈ ભક્તોને અમે પ્રસાદની વહેંચણી કરીશું.
હું સંજય કુમાર કાનજીભાઈ ઠક્કર મણિનગરથી આવું છું. આ કેમ્પ ખમણિયા કેમ્પ તરીકે ઓળખાય છે. છેલ્લા પાંત્રીસ વર્ષથી આ કેમ્પ અવિરત ચાલુ છે અને અંબાજી માતાજીનો જે મેળો ભરાય છે એમાં પદયાત્રીઓ જે આવે છે, ચોવીસ કલાક એની સેવા માટે છેલ્લા સાતથી આઠ દિવસ આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. ખમણ, કઢી, ચા, કોફી એ સેવા આ કેમ્પમાં આપવામાં આવે છે અને અંદાજે દોઢસો થી બસો હરિભક્તો, બસો સેવાભાવીઓ આ કેમ્પમાં ચોવીસ કલાક એમની સેવા આપે છે. માતાજીની લાગણી અનુભવે છે, પદયાત્રીઓની સેવા કરે છે અને એક ધારી ક્વોલિટીથી ખમણ અને કઢીનો જે નાસ્તો અમે આપીએ છીએ એ ખૂબ જ એક સારી વાત છે. લોકોમાં ઉત્સાહ પણ એટલો છે, પદયાત્રીઓમાં પણ ઉત્સાહ એટલો છે. પદયાત્રીઓ પણ આનો ખૂબ સરસ રીતે લાભ લે છે. બાજુમાં દવાનો પણ કેમ્પ છે, પદયાત્રીઓ થોડો ઘણો આરામ કરે છે, ચા કોફીની અવિરત સેવા ચાલુ છે અને એ રીતે માઈ ભક્તોનો અમે દર્શનનો એ રીતના લાભ લઈએ છીએ જે વિદિત થાય બધું.